અહીંયા સુરેશજી કમાણા આપણા ઉત્તર ગુજરાત વિસનગરના હર્ષદ કોયલા ડુંગર માની તળેટીમાં આપણું જે આશ્રમ બન્યો ત્યાં આવ્યા છે. એમને ખૂબ દિવ્ય વાત કરી કે દર પૂનમે લાડોલ હરસિદ્ધ માતા તો આવતા જ હોય છે, પણ આ વખતે એમની પ્રેરણા થઈ અને એમના જીવનના એક બે કિસ્સા મને કીધા, એ આપ સમક્ષ રજૂ કરવાની ઈચ્છા છે. તો હું ભાઈને કહું કે તમારા જે જીવનમાં જે કિસ્સો હતો એ આપ જણાવો ભક્તોને.
હું અમારા વિસ્તાર કમાણામાં તાલુકા ડેલિગેટની ચૂંટણી લડતો હતો અને એ સંજોગોમાં મારો બાબો ઓફ થઈ ગયો, તો બધા હતાશ થઈ ગયા. માતાજી ઉપર શ્રદ્ધા હતી. માતાજી નામની મારા તો એક ફેક્ટરી ચાલે છે, હર્ષિત કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ. પછી બહુ જ દુઃખ લાગ્યું, એ બધું પડતું મૂક્યું, પણ હું હર્ષિત કમાણાથી ચાલતો આવ્યો અહીંયા કમાણા વિસનગરથી અને માતાજીને પ્રાર્થના કરી કે માતાજી, આવું કેમ બન્યું? તો માતાજીએ મને સાત મહિનાની અંદર બાબો આપ્યો અને મારો બાબો એક કરંટ આવવાથી ઓફ થઈ ગયો હતો. એ વાત માતાજીએ મને સપનામાં આવીને કરી અને એ શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજી હું દર પૂનમે લાડોલ જાઉં છું અને સંજોગો વસાત અહીંયા અવાય તો અહીંયા પણ આવું છું. અને માતાજીની દયાથી એક સમય એવો હતો કે હું માત્ર બે હજાર રૂપિયામાં એપોલો ગુજરાતમાં નોકરી કરતો હતો અને અત્યારે હું એક કરોડની ફેક્ટરીનો માલિક છું. જે મેં માતાજી અહીંયા આવી કે લાડોલ જઈ શ્રદ્ધા રાખી કે માતાજી, આ વર્ષે મને ગાડી મળે, આ વર્ષે મારી ફેક્ટરી થાય, આ વર્ષે મને આ લોન થઈ જાય, આ ગ્રોથ થાય. તમામ ગ્રોથ થતા ગયા અને સારો એવો વિકાસ થયો માતાજી દયાથી. જય હરસિદ્ધિ માતા.
આપણા આવા ભક્તો ખૂબ જ છે માના. કુદરતી જો માનો સંજોગ કેવો કે સૌથી પહેલો પ્રસાદ લેવા જ ભાઈ છે. આપણી ભૂમિ ઉપર જે અન્ન ક્ષેત્રનો આજે સંકલ્પ આપણે કર્યો અને એવી કેવા ભગત કે છેક દ્વારકા, જે જૂની દ્વારકા કે મૂળ દ્વારકા કહેવાય છે રસ્તામાં, ત્યાંથી છેક ચાલીને હર્ષદ આયા, હર્ષદથી આવીને સીધા મારા જોડે આયા.
મૂળ દ્વારકા.
અને હું બેઠો તો મેં કીધું કે ક્યાંથી આવ્યા? તો કે આપણે ઉત્તર ગુજરાતના છે, લાડોલમાં તમને બહુ જોયા છે, દર પૂનમે લાડોલ ભરું છું, પણ આ વખતે એ આપણા સંજોગો લખ્યા છે. અને એમને પણ ખૂબ આનંદ થયો આપણી આ જગ્યાએ જોઈને કે ખૂબ લોકો ભોજનાલયમાં અહીંયા પ્રસાદ લેશે અને આનંદ કરશે. અને એમનો પણ કહેવામાં આવ્યું કે અમારી પણ કોઈ જરૂરિયાત હોય તો કહેજો. જય હરસિદ્ધિ, જય માતા.
હા, સો ટકા.